જય માતાજી ડાયરાને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી તમારે કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો અમે કરી દેશું અને અમે કોઈ પણ નવી જાહેરાત નાખીએ તો તમારા ઘરે ડાયરેક્ટ આવી જાય. તો મિત્રો, આ ભેંસ છે દિલીપભાઈની, દિલીપભાઈ વડોદરા, ગામ છે બખરલા, પોરબંદર. 10 મહિનાની, 10 મહિના પૂરા થયા છે ભેંસને. ફૂલ જવાબદારીથી આ ભેંસ દેવાની છે દિલીપભાઈને. 6 લીટર દૂધ કરે છે, બે વેતર છે. કિંમત 1 લાખ ને કિંમત 1 લાખ રાખેલ છે ભાઈએ, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો ભાઈના નંબર આપેલા જ છે, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો અને આખી માહિતી મેળવી લેજો. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. ભેંસમાં મિત્રો કાંઈ ખામી નથી. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો અને કોન્ટેક કરી લેવો. આના પછીની ભેંસ છે આપણે મહાવીરભાઈની. તમને આ ભેંસ ખંભાળિયા બારા જોવા મળશે. પહેલું વેતર છે, 26 દિવસની વિયાણલ છે. કિંમત 65,000 રૂપિયા રાખેલ છે. કિંમત સાવ મિત્રો ફિક્સ નથી રાખેલી, કિંમતમાં ફેરફાર થઈ જશે રૂબરૂ. 4-4.5 લીટર દૂધ કરે છે. ટોટલ જવાબદારીથી ભેંસ દેવાની છે. બાકી ભાઈના નંબર તમને હું આપી દઈશ નીચે, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો, મેં મહાવીરભાઈનો. બાકી તમે વિડીયોમાં ભેંસ જોઈ રહ્યા છો ને આખી માહિતી ભાઈના નંબર આપેલા છે, તો તમને કાંઈ માહિતી ઘટે તો ભાઈ આગળ તમે માહિતી લઈ લેજો. 4.5 લીટર જેવું દૂધ કરે છે. પાછો એ તમને એકવાર ફરીથી જણાવી દઉં, 4.5 લીટર જેવું દૂધ કરે છે. ના એની પાડી છે. નાના જોઈ લ્યો મિત્રો. ટોટલ જવાબદારીથી મહાવીરભાઈને આ ભેંસ દેવાની છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા જ છો. હાલવા ચાલવા દોવાની પેટ આચર બધી જવાબદારીથી ભેંસ દેવાની છે. 26 દિવસની મિત્રો વિયાણેલ છે આ ભેંસ. બાકી તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો. તો મિત્રો, આ ભેંસ તમને જોવા મળશે બલોદ ગામ છે. બલોદ ગામે તમને આ ભેંસ જોવા મળશે. તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. બીજું વેતર છે મિત્રો. 6 લીટર દૂધ કરે છે. કિંમત 1,10,000 રૂપિયા રાખેલ છે ભાઈએ. કિંમત સાવ ફિક્સ નથી રાખેલ, કિંમતમાં તમને રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે ભાઈના કોન્ટેક નંબર નીચે આપી દઈશ, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો.
બાકી તમને આમાં માહિતી તમને બીજી કાંઈ ઘટે તો ભાઈ આગળથી તમારે માહિતી લઈ લેવાની. 6 લીટર દૂધ કરે છે મિત્રો, ને 1,10,000 કિંમત રાખેલ છે. બાકી તમને હું ભાઈના નીચે નંબર આપી દઈ, નામ ને નંબર આપેલા જ છે તમને. મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે મારો કોન્ટેક કરી શકો છો અને કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે. મારા યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને મિત્રો, વિડીયોને શેર કરો. હું તમને ડેલી કહું છું, વિડીયોને બને એટલો શેર કરો, જેથી કોઈ મિત્રોને લેવી હોય કે દેવી ભેંસ હોય તો અમારી ચેનલ ઉપરથી તે લે વેચ કરતા હોય એના માટે પણ સહેલું છે. આ ભેંસ તમને અહીંયા ડાયરેક્ટ આપણા ચેનલમાં મળી જાય, તમારે ક્યાં જવું નહીં જોવા. તો અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો બને એટલો શેર કરો, જેથી કોઈ મિત્રો નવા હોય તો તેના આગળ માહિતી પૂગી જાય.